સંવિધાન પ્રતિ હું સાચી શ્રદ્ધા અને વફાદારી અદા રાખીશ અને હું ભારતની પ્રભુતા અને અખંડતાને સાચવીશ અને મારા પદની જવાબદારી શક્તિ, જ્ઞાન અને ન્યાય ક્ષમતા પ્રમાણે ભય અથવા પક્ષપાત અથવા દુર્ભાવના વગર વફાદારીપૂર્વક અને કાયદાપૂર્વક અદા કરીશ.
દીવ મા જીલ્લા પંચાયત ઇલેક્શનમાં વિજેતા બનેલા ઉમેદવારોએ લીધી શપથ. દીવ જિલ્લા પંચાયતમાં કુલ 8 સભ્યો છે. આજે આ સભ્યો જેમાં કરશનભાઈ રાજા, નાનજીભાઈ બાબુ, કોટિયા રંજીતા ધીરજ, સોલંકી કાંતાબેન રામજી, બામણિયા અશ્વિનીબેન ભરત, દીપકભાઈ દેવજી, અસ્મિતાબેન દેવજી, લક્ષ્મીબેન મોહન છે. આ સભ્યોને આજે સચિવ નિખિલ દેસાઈ સાહેબે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી શપથ લેવડાવી અને દીવ કચેરીમાં ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા સાહેબ, મામલતદાર ધર્મેશ દમણિયા સાહેબ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા.
હું કાંતાબેન રામજી સોલંકી જિલ્લા પંચાયતના સભ્ય તરીકે ચૂંટાયેલા આવ્યા બાદ ઈશ્વરના નામે શપથ લઉં છું કે કાનૂન પ્રમાણે સ્થાપિત થયેલા ભારતના સંવિધાન પ્રતિ હું સાચી શ્રદ્ધા અને વફાદારી અદાણી રાખીશ.
હું અશ્વિની ભરત બામણિયા જિલ્લા પંચાયતના સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા બાદ ઈશ્વરના નામે શપથ લઉં છું કે કાનૂન પ્રમાણે સ્થાપિત થયેલ ભારતના સંવિધાન પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને વફાદારી અદા રાખીશ. હું ભારતની પ્રભુતા અને અખંડતાને સાચવી અને મારા પદની જવાબદારી મારી શક્તિ, જ્ઞાન અને ન્યાય ક્ષમતા પ્રમાણે ભય અથવા પક્ષપાત અથવા દુર્ભાવના વગર વફાદારીપૂર્વક, કાયદાપૂર્વક અદા રાખીશ.
હું દીપક દેવજી જિલ્લા પંચાયતના સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા બાદ ઈશ્વરના નામે શપથ લઉં છું કે કાનૂન પ્રમાણે સ્થાપિત થયેલ ભારતના સંવિધાન પ્રતિ હું સાચી શ્રદ્ધા અને વફાદારી અદા રાખીશ અને હું ભારતની પ્રભુત્વતા અને અખંડતાને સાચવીશ અને મારા પદની જવાબદારી મારી શક્તિ, જ્ઞાન અને ન્યાય ક્ષમતા પ્રમાણે ભય અથવા પક્ષપાત અથવા દુર્ભાવના વગર વફાદારીપૂર્વક અને કાયદાપૂર્વક અદા કરીશ.
હું અસ્મિતા દેવજી જિલ્લા પંચાયતના સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા બાદ ઈશ્વરના નામે શપથ લઉં છું કે કાનૂન પ્રમાણે સ્થાપિત થયેલ ભારતના સંવિધાન પ્રતિ હું સાચી શ્રદ્ધા અને વફાદારી અદા કરીશ અને હું ભારતની પ્રભુતા અને અખંડતાને સાચવીશ અને મારા પદની જવાબદારી મારી શક્તિ, જ્ઞાન અને ન્યાય ક્ષમતા પ્રમાણે ભય અથવા પક્ષપાત અથવા દુર્ભાવના વગર વફાદારીપૂર્વક અને કાયદાપૂર્વક અદા કરીશ.
मैं
લક્ષ્મીબાઈ મોહન જિલ્લા પંચાયત સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા બાદ ઈશ્વરના નામે શપથ લઉં છું કે કાનૂન પ્રમાણે સ્થાપિત થયેલ ભારતના સંવિધાન પ્રતિ હું સાચી શ્રદ્ધા અને વફાદારી અદા કરીશ અને હું ભારતની પ્રભુતા અને અખંડતાને સાચવીશ અને મારા પદની જવાબદારી મારી શક્તિ, જ્ઞાન અને ન્યાયની ક્ષમતા પ્રમાણે ભય અથવા અપક્ષ અથવા દુર્ભાવના વગર વફાદારીપૂર્વક અને કાયદાપૂર્વક અદા કરીશ.
मैं
मैं रंजीता धीरज कोटिया
जिला पंचायत
जिला पंचायत
के सदस्य के
सदस्य के
रूप में
रूप में
निर्वाचित
निर्वाचित
होने पर
होने पर
ईश्वर के नाम
ईश्वर के नाम
पर शपथ
शपथ
लेती हूँ।
लेती हूँ।
तो डिस्ट्रिक्ट पंचायत और अपने पंचायत और रूरल डेवलपमेंट डिपार्टमेंट की ओर से आप सब लोगों को बहुत बहुत बधाई। और हमारा डिपार्टमेंट जो है वो आपके साथ सदैव कोऑपरेट करेंगे, साथ में मिलके अच्छे जो स्कीम्स है भारत सरकार के वो जनता तक पहुंचाने का काम और अच्छी सेवा के 5 साल में मिलके करेंगे, ऐसी मैं आशा रखता हूं, उम्मीद रखता हूं। और आप सब लोगों को एक बार और बधाई देके आपका अगले 5 साल का कार्यकाल बहुत प्रोडक्टिव होगा, बहुत अच्छा होगा, ऐसी मैं उम्मीद रखता हूं। All the best.
Thank you sir. जो हमारी स्थानीय स्वराज की संस्थाएं हैं उनमें भी चुनाव होने के बाद आपको रिटर्निंग ऑफिसर जीतने का सर्टिफिकेट देते हैं। उसके बाद जो शपथ ग्रहण वो समारोह है उसमें आपकी जो शक्तियां हैं, आपकी जो ड्यूटी है कि यदि कोई गोपनीय कार्य आपको बताया जाता है उसे आप एज अपने ऑफिशियल पर्पस के लिए उसे गोपनीय रखेंगे और संविधान के जितने नियम कानून हैं उन सभी का पालन करेंगे। और उसी से जो डिस्ट्रिक्ट पंचायत के रूप में जो 29 सब्जेक्ट हैं जो डिस्ट्रिक्ट पंचायत को दिए गए हैं, उनकी जो भी शक्तियां हैं, जो भी ड्यूटीज़ हैं आपके ऊपर, आज से आपके ऊपर वो आ जाती हैं सभी। तो कोई भी यदि अब आप किसी भी मीटिंग में, किसी भी डिस्ट्रिक्ट पंचायत के फंक्शन में एज डिस्ट्रिक्ट पंचायत मेंबर भाग ले सकते हैं।